સોમવતી અમાસ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સોમવતી અમાસ વ્રત કથા વિધિ અને વ્રત વિધિ. જે દિવસે સોમવારને અમાસ આવતી હોય ત્યારે આ વ્રત કરવું. મહાદેવના મંદિરે જઈ પૂજા કરવી, ઉપવાસ રાખવો અને પીપળાનું પૂજન કરવું. સોમવતી અમાસ વ્રત કથા. દક્ષિણમાં આવેલી કાંચી નગરીમાં દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણની પત્નીનું નામ ધનવતી હતું. દેવસ્વામી અને ધનવતી સાત પુત્રો અને એક પુત્રી હતા. સાતેય દીકરાઓને પરણાવ્યા હતા અને પણ ગુણવતી નામની પુત્રીને યોગ્ય વર ન મળતા કુંવારી હતી. એક દિવસ એક બ્રાહ્મણ તેમના આંગણે ભિક્ષા અર્થે આવ્યો. સાત વહુઓએ એ બ્રાહ્મણને સંતોષકારક ભિક્ષા આપી. આથી બ્રાહ્મણે તેમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. પછી ગુણવતીએ ભિક્ષા આપી ત્યારે બ્રાહ્મણે તેને ધર્મવતી થા ના આશીર્વાદ આપ્યા. આ બધું પાસે ઊભેલી ધનવતી સાંભળી રહેલી હતી. તેણે બ્રાહ્મણને પૂછ્યું, તમે મારી વહુને અખંડ સૌભાગ્યના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી દીકરી ધર્મવતી થા ના આશીર્વાદ આપ્યા તેનું કારણ શું? ત્યારે બ્રાહ્મણે કહ્યું, તમે જ્યારે આ દીકરીના લગ્ન કરાવશો ત્યારે સપ્તપદીનો વિધિ થતો હશે ત્યારે તમારો જમાઈ મૃત્યુ પામશે. આથી મેં તેને ધર્મવતી થાનો આશીર્વાદ આપ્યો. ધનવતી બ્રાહ્મણની વાત સાંભળી હેબતાઈ ગઈ. તેણે બ્રાહ્મણને આ માટેનો કોઈ ઉપાય દર્શાવવા વિનંતી કરી. ત્યારે બ્રાહ્મણે જણાવ્યું કે સિંહલદ્વીપમાં સોમ નામની એક ધોબણ છે. જો તે અહીં આવે અને તમારી દીકરી તેનું પૂજન કરે તો તે વિધવા થતી બચી જશે. આટલું કહી બ્રાહ્મણ ચાલતો થયો. ધનવતીએ આ વાત પોતાના પતિને કરી. આથી દેવસ્વામીએ પોતાના પુત્રોને એકઠા કરી બધી વિગત જણાવી. મોટા છએ દીકરાઓ ચૂપ રહ્યા, પણ બધાથી નાનો દીકરો શિવસ્વામી પોતાની બહેનને સિંહલદ્વીપ લઈ જવા તૈયાર થયો. ભાઈ બહેન સિંહલદ્વીપ જવા ઉપડ્યા. અનેક સંકટો સહન કરતાં કરતાં તેઓ સમુદ્રકાંઠે આવી પહોંચ્યા. હવે તેઓ વિચારવા લાગ્યા કે હવે સમુદ્ર ઓળંગવો શી રીતે? તેઓ એક વડના ઝાડ નીચે બેઠા. આ વડ ઉપર એક ગીધ પોતાના બચ્ચાં સાથે રહેતું હતું. પણ તેણે પેલા નિરાશ વદને બેઠેલા ભાઈ-બહેનને જોયા અને તેની પાસે ગયું અને ખાવા માટે ખોરાક આપ્યો. પછી પૂછ્યું, તમે અહીં નિરાશ વદને શા માટે બેઠા છો? ત્યારે શિવસ્વામીએ ગીધને બધી હકીકત જણાવી. આથી ગીધે તેમને બંનેને સમુદ્ર પાર લઈ જવાની જવાબદારી લીધી. બીજે દિવસે સવાર થતાં જ ગીધે એ બંને ભાઈ-બહેનને પોતાની પાંખ ઉપર બેસાડી સમુદ્ર પાર કરાવી સોમ ધોબણના ઘર પાસે લઈ જઈ ઉતારી દીધા અને ગીધ પાછું ફર્યું.
બીજા દિવસે સવારે ભાઈ-બહેન વિચાર કરતા હતા કે શું કરવું? તેમણે સોમા ધોબણનું આંગણું, વાડી, ઝૂંપડી સાફ કર્યું અને લીંપીને પછી તેઓ સંતાઈ ગયા. સોમા સવારે ઊઠી અને બહાર નીકળીને આંગણું જોયું તો આશ્ચર્યનો પાર ન રહ્યો. તેને થયું કે મારું આંગણું કોણે લીંપ્યું? તે વિચારમાં પડી પણ કંઈ સમજણ પડી નહીં. આમ ભાઈ-બહેન નિત્ય સવારે સોમાનું આંગણું સાફ કરીને લીંપવા લાગ્યા. સોમા વહેલી ઊઠીને જુએ અને નવાઈ પામે. આથી સોમાએ આંગણું કોણ સાફ કરે છે, લીંપે છે એ જાણવા માટે રાતે તે સંતાઈ રહી. રોજના નિયમ અનુસાર સવારમાં ભાઈ-બહેન આંગણું સાફ કરીને લીંપવા લાગ્યા ત્યારે સોમા તેમની નજીક આવીને કહે, "તમે કોણ છો? શા માટે મારું આંગણું લીંપો છો? " શિવસ્વામીએ કહ્યું, "અમે બ્રાહ્મણના બાળકો છીએ. આ મારી બહેન ગુણવતીના નસીબે ચોરીનો રંડાપો લખાયો છે. પણ તમે લગ્ન પ્રસંગે હાજર રહો તો મારી બહેનને રંડાપો આવતો અટકે તેમ છે એટલે અમે તમને પ્રસન્ન કરવા આ કરીએ છીએ. સોમા બોલી, "તમે બ્રાહ્મણ થઈ મારું ઘરનું આંગણું વાળો અને મને પાપ લાગે? તમે મારા અતિથિ છો. હું તમારી સાથે તમારા ત્યાં આવીશ. હવે મહેરબાની કરીને આ કામ કરશો નહીં. સોમાએ પોતાના દીકરાને વહુને બોલાવીને કહ્યું, "હું આ બે ભાઈ-બહેન સાથે જાઉં છું. તમે પણ જો આપણે ઘેર કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી સાચવી રાખજો. આમ કહીને સોમા પોતાના વ્રતના પ્રભાવે શિવસ્વામી અને ગુણવતીને લઈ આકાશમાર્ગે ઊડી પછી બધા કાંચી નગરીમાં આવી પહોંચ્યા. સોમાને લઈ શિવસ્વામી અને ગુણવતી ઘેર આવ્યા. ગુણવતીએ સોમાનું પૂજન કર્યું. પછી ઉજ્જૈનમાં રહેલા રુદ્રશર્મા નામના બ્રાહ્મણ સાથે ગુણવતીના લગ્ન ગોઠવ્યા. ચોરીના મંગળ ફેરા ફેરવવા માંડ્યા ત્યાં તો રુદ્રસ્વામી બેભાન થઈને નીચે પડ્યો. લગ્નમંડપમાં આથી ઊહાપોહ મચી ગયો. સોમાએ બધાને શાંત પાડવા કહ્યું, "તમે ચિંતા ન કરો. ઈશ્વર જમાઈને હમણાં જ બેઠો કરશે. આમ કહી તેણે સોમવતી અમાસનું પુણ્ય ગુણવતીને આપ્યું એટલે તરત જ રુદ્રશર્મા બેઠો થઈ ગયો. બધાને આનંદનો પાર ન રહ્યો. ગુણવતી સોમાના પગમાં પડી. સોમા બધાની વિદાય લઈ પોતાને ત્યાં આવવા નીકળી અને સિંહલદ્વીપમાં આવી પહોંચી. રસ્તામાં એક બહેન કપાસનો ભારો ઉતારીને થાક ખાતી હતી. તેણે સોમાને કહ્યું, "બહેન, આ ભારો માથે ચડાવોને. સોમાએ કહ્યું, "મારે સોમવતી અમાસનું વ્રત છે. આથી કરીને હું તમને ભારો નહીં ચડાવું. આમ કહી સોમા આગળ ચાલવા લાગી. એટલામાં મૂળાનો ભારો લઈને જતી એક બાઈ મળી. તેણે સોમાને કહ્યું, "બહેન, મારા માથે ઉપરનો ભાર ઉતારોને. ત્યારે સોમાએ કહ્યું, "આજે મારે સોમવતી અમાસનું વ્રત છે. મારાથી મૂળાને અડી ન શકાય. પછી સોમા આગળ ચાલવા લાગી. ત્યાં રસ્તામાં પીપળો આવ્યો. સોમાએ 108 ફળો લઈને પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોમાએ જ્યારે રુદ્રશર્માને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને પાણી વડે અંજલિ છાંટી હતી તે જ સમયે સોમાના ઘરે બધા પુત્રો મરી ગયા હતા. બધા સોમાની વાટ જોઈને બેઠા હતા. સોમાએ આ બધું જોયું. તેણે પીપળાની પ્રદક્ષિણા કરી, વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું. હાથમાં સાકર લઈ 108 વાર ફરી ત્યાં તો તેના મરેલા પુત્રો સજીવન થઈ ગયા. આમ સોમવતી અમાસનું વ્રત કરવાથી સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી રહે છે.